બાર સાત બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીઅલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતાર કામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શન નું કામ કરે છે જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયા માંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેંક નો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછળ થી બે હજાર ના આવી ખેલો એના ખંભા ઉપર થી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતા એમને બંને પાછા સામતામાં ભેગા થઈ ગયા એને બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવ બને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ ની ટીમ ને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેમ ડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આનંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે

અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા છૂટવવાની કોશિશ કરી હતી બંને આરોપી શું શું કામ કરે છે અને શા માટે આ લૂંટ કરી આરોપીઓ ત્યાં છૂટક જખડતા બટકતા જેવું છે કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા અહીંયા પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અડતાલીસ કલાકનો સમય થયો છે લૂંટ દરમિયાન એ દરમિયાન બંને આરોપી ઝડપી પડવામાં આવેલો છે પંચોતેર તેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટિગ્રોશન ચાલુ છે